દાદા
લ્યા લે હે ઢોકે ઢોકે લ્યા પગ લ્યા પગ હસડ કન્યા છો તે તો લ્યા.
દાદા ઓને બાઈક નથી આવડતું, તારી મન કો મને હું હાચી લઉં. પણ
યા શીખવું પડે ભાઈ, શીખવું પડે. આ તો રફ ડ્રાઈવર કહેવાય.
દાદા હું શું કહું, આપણે થાર લાવી દો ને હવે.
લ્યા ઉવે ગાડી જ લાવવી પડશે, આ તો નહીં ફાવતું અમે તો બે તો.
હરીને મને આવડતું જ નહીં કતું.
ઉવે
તો તમે વાંચો શું કરાવો પૂરો ખાયું?
દાદા પગ ખૂંદવા છે દાદા?
લે ઓય પગ હસડ થઈ ગયો તો. ના ના ચાલશે હવે.
લાવ ખૂંદો નગર ખૂંદો ખૂંદો તું
લે લે ઓ
દાદા નહીં હાલ છે હવે તો.
લ્યા
ના, તમે નીચે ભરતો હું તો કરું તો નીચે ઉપર.
લ્યા ઉવે લ્યા લ્યા
દાદા એ તો સારું છે, પણ આપણે હમણાં મંદુ પડ્યું છે, તમને નહીં ખબર?
હા લ્યા મંદુ તો પડ્યું છે પણ હવે શું કરશે?
ખોફ ખોફ ઓછો થઈ ગયો ખોફ.
તમે બે જણા કોક કરો ને કે હવે મને આમ જોર ઢાલ્યું નહીં રહેતું. લ્યા
શું કરે પણ હવે તમે
દાદા કોક કરવું છે, પણ હવે કોક કરવું પડશે, નકર કા મારા આપણા પાસે પેટ્રોલના પૈસા નહીં હાલમાં તો.
લ્યા હવે લ્યા પેટ્રોલના પૈસા નહીં, પણ હમણાં આપણો ખોપે ઊંચો થઈ ગયો છે એમ તો લૂંટે કરી નહીં આપણે.
હવે ચોક કોક કોક આદમીને લૂંટવો પડશે, નકર આપણે પેટ્રોલ ચોક પસ પુરાવશે.
આપણે બહાર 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 જતા નહીં ને આપણે
હવે આને ચોક પેલા પૈસા આવી જાવ ને તો સીધી ગાડી છોડાઈ દેવી છે હવે.
હવે ગાડી તો સોરાબી છે, પણ એમ કે હવે કોક લૂંટવા પડશે એવાનો,
ગાડીમાં બે હપ્તા ભરવાના ને.
ઈ તો ઈ તો આપણે ડાયરેક્ટ એને જઈને ધમકાઈ દેવાનું શોરૂમ વાળાને.
હટજો આગળ વળો, આગળ કેમ કરી
કારણ કે આપણે પેલા હપ્તા બાકી છો દુકાનના, ઈ કાલ લેવા જો ને તો તમને શું કહેતા હતા બધા,
આબરૂ કાઢી તમારી.
શું કહેતો તો લ્યા?
તારે જેવું જેવું બોલતા હતા.
આ ચિયો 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 કહેતો તો નોમ લેજે, ખાલી નોમ લે.
હવે અમારે અમારે કહેવાય નહીં તમને એવું. એ તો કે એને એ તો આમ કે ટૂંપાલ થઈ ગયો તો ટૂંપો એટલે એ એવું એવું કહેતા હતા મને.
એ એ તું લ્યા ટૂંપો આલ દે. લ્યા નોમ ચિયો લેતો તો કે ખાલી મને તું
એ તો આપણા કોક દાડા હોય એનો બદલો લઈ રહ્યા, પણ અત્યારમાં કોક કરવું પડશે. હવે તમે હરજો ગામમાં ગાયકા કોકને લૂંટ કરવી પડશે.
તો ચાલુ કર, હેડ બાઈક ચાલુ કર અને હરખું આપજે પાછો.
એમ નહીં એમ નહીં, તમારું નામ ખરાબ થાય ને તો મને કેટલું દુઃખ થાય ખબર છે?
ઉવે વાત સાચી છે હવે, પણ શું કરું?
મને પીડા થાય છે, મને પીડા થાય છે.
ઉવે
આજ તો સરી કાઢી દેવી કોકને. મોહર.
અને હર
અને આ હથિયાર તમે બતાવો છો લાયા છો? આમ કોકને બતાવવામાં
પણ કોક ધક્કું તો પડે કે નહીં? આપણે ભાળીને કોક પાછું જતું રહે છે. અલ્યા હરખું
દાદા નથી આવડતું,
લે પાડે જ લે તું.
નથી આવડતું.
જોઈ નાખો થોડા, જોઈ નાખો.
એટલે એ
લે
શું છે?
હે, શું છે તારે?
ઉપર ચડાય, ઉપર ચડાય.
ઉરે ઉરે
આ ભાઈ એમ નહીં, બાઈક એટલે એ છોકરા ના અડશો.
ઓ કાકા મારે.
ઓય, ડાયરેક્ટ વસે આવે, ખબર નહીં પડતી.
તાણે હેરતા નહીં આવડતું?
એમ નહીં, તમારે બાઈક હાંકતા આવડે? કને ડાયરેક્ટ આલી તમે
તો એમને એમ તો બે ત્રણ જણા નહીં બેઠા હોય ચીડ, ખબર પડે કે
લ્યા એ
ક્યાં ત્રણ જણા?
એ આ દાદા ને ઓળખતો તું?
આમી ત્રણ.
તાણે
આ દાદા ને દેખાતા તું ડાયરેક્ટ તું બોલે.
છોકરા છોકરા, હું તને કહેતો હતો ને કે તાર દાદો તાર દાદો આવશે. આ રે તાર દાદો.
દાદા પૈસા લાવો પૈસા.
લ્યા એ, આ છોકરું કોનું છે લ્યા? અલ્યા તું પકડતી ઓન, પકડતી
એટલે એ
તું કોણ છે?
ને પકડતી,
ઊંધો જાય છે.
એ
હે ઈ દાદા એટલે ઈ
પકડ તું ખાલી ઓન પકડ. તમારા હાથે અલ્યા
એટલે ભાજી નાખ્યો. એ
અલા મે લે.
જવાય,
એટલે પડો
બોલ હવે દાદાને બોલી
પૈસા લાય.
પડો, ના ના ના,
હે તો છોકરો જજો
એ ભાઈ ઉભા રહો ઉભા રહો.
એ છોકરા, એ
બોલ દાદા
હા
ઉભો
છોકરા,
તમાર મૂછું ચમ નહીં આઈ?
રે,
લે, ઈ તો એક ઠેકાણે થરજ પડી હતી એટલે કઢાઈ નાખી છે.
અલ્યા દાદા, એવું બધું હોય ના કહેવાનું હોય.
હા તો ઉભા રહો ઉભા રહો.
તમે આબરૂ કાઢો
લે ભો ટેણિયન મારવા દેજો, ટેણિયન.
ઈ તો
એટલે પણ મન તો છોડો.
લે ટેણિયન પકડ લે.
અરે
પૈસા આલવાના કે નહીં આલવાના?
એ દાદા, એ પૈસા લાય તું.
ઉભા રહો ઉભા રહો.
પૈસા આલુ.
હે,
લે ચાલો
લે એ પોકાતો નહીં લે.
એ એ એ ઉભા રહો
એ નેસો થાય,
નહીં
ઉભા રહો.
પોકાતો નહીં, નેસો થાય.
વાત તો હે દાદા, આ માર કાન હાઈટ વધારે છે, તમાર હાઈટ કેમ ના હોતી?
એટલે તું બંધ થાતું.
ઈ તારે શું પડે પૂછ એમ વાત.
હવે તો હવે તો કોઈ બોલે ને તો કાપી નાખજે પાછો.
હા હવે પોકણો, પૈસા કાઢ લે તું, પૈસા કાઢ.
એટલે કાઢો, ઉભા ઉભા નીકળી
સરી સરી બતાવો.
આ શું હે?
તારી દેખાતી નહીં લે.
આ લેબડા કાપાની સદીએથી અમને ના બીવરાવો. હું અમાર એ વાભળો, હું અમાર ગામનો ના હોય ને તો હું ચીતો છું.
લે લેબડા કાપવાની થારી નહીં. હા એ તું ગમે તેવો ચિત્તો હોય ને તો હોય કને હમણાં નીકળી જાય પાછું.
હા, એમ નહીં ને તમે બધાનો શિકાર કર્યો, કૂતરાનો શિકાર કર્યો તમે, બરોબર?
કર્યો
તમે ચિત્તાનો શિકાર કર્યો,
ચિત્ત તમે દોરી
હે
એમ નહીં ને સિંહનો વિરોધ કરીને બતાવો ને તો હું માનું તમને.
આ જો
એ સિંહ
સિંહ વળી ચિયો છે
લેબડા કાપવાની નહીં ભાઈ.
અમારા ગામમાં અણદે,
અરે તું શેની વાત કરે? અમે હાથીનો વિરોધ કરીને આવે, તને ખબર નહીં હોય પાછી.
એ હાથી છે, સિંહનો શિકાર કરો તો હું માનું.
હા અરે એ શી ચોકન રહી કે ખાલી તું?
આ અમારા ગામમાં એનું ખાલી ઢોર પડે ને તો આખું ગામ થથરે.
હા એ ભલે એનું.
વાહ તારી દાદા
તે તું તો ના થતર્યો હાલ.
એમ નહીં,
અલ્યા એ ઈ ગમે તે હોય, આ ગામમાં મારું નામ પડે ને તો બધા થતરે પાછી, તને ખબર નહીં હોય.
એટલે એટલે તમે રે ને એના સિંહને, એના ભાઈબંધને, ચિત્તાને તમે પકડ્યો છે.
હા એ તું ચિત્તો ચિત્તો કઈ હમણાં.
હા, એટલે એમ નહીં, તમે આ ચિત્તાને પકડ્યો છે, હવે
દાદા દાદા
હા
સિંહ તમને નહીં મેલે ને તમારો પાવર દાદા ઉતરી જાય.
હા
શું નામ છે એનું?
એટલે સિંહનું આ ગળું વાટી જાય પાહુ.
અણદઈ
શું નામ છે?
અણદઈ
અણદઈ
અંદર ચોકડ રહે, ચોકડ ગયો.
ચોમડા રે ખાલી એમ કહો મને.
ઓ હણદઈ
અમારું હમણાં આ ગામમાં
ઓન લઈ લેવો છે,
લ્યા,
ગોમમાં રે
ઓન લઈ લેવો છે અહીં.
એ
અરે ઓને ના લઈ લેવાય, આપણે નહીં અમાતા
આ થોડી
તું.
બુડા.
દાદા ખાલી મને છુટ્ટી આલો, અમે હમણાં ભાજી નાખા શકની ઓને.
એ એ મને ભાગો નહીં, મારા છોકરાને પતંગ લેવરા જાવ.
એ આ વાંડાની પેલી પર ઉછળી પેલો
એ ઈ પતંગ લેવડાવવા પૈસા લાય, પૈસા વગર ચો દારો.
પૈસા લાય તો પૈસા લાય.
છોકરા પૈસા જઈ ગયા.
મજૂરી કરી પછી લાવવાના છે.
હા, હજુ તો અમે ખેતરમાં પીલા ભાગવા જવાના.
વાહ તારી, અમે વતા આવા છે પીલા ભાજીને રાખજે પૈસા.
અલ્યા અને પીલા ભાજી રાખજે અને છે ને તું હમણાં આવજે, અણદઈ પડ્યા છે ઊંધા પાછા.
ઓન મુઠ્ઠી કોક છે, ઓની ઓની મુઠ્ઠી કોક છે, ખોલ
ખોલ ખોલ મુઠ્ઠી ખોલ, કાપી નાખ, ઉપર પર કાપી નાખો, હાથ કાપી નાખો.
વાહ દાદા,
લે કાપી નાખ.
અલ્યા પેટ્રોલ આવી ગયા, પેટ્રોલ આવી.
પેટ્રોલ ના પૈસા મળી ગયા એમ ને.
અલ્યા ચમ હંતાડી રાખે?
એટલે છોકરા
એક લીટર આવી જાય.
એ કાકા અહીંયા જો હંતાડવાના હતા.
કાપી નાખો.
હેડે હેડો દાદા, લૂંટ કરી ઘણું ગુના રેવા હેડો હતી નકર પેલો હમણાં.
હે ઉવે હાડો.
સો રૂપિયા પતંગ લાવવા તાર ઓલા લાયા હતા, પતંગે ના આવ્યો કે મારે દારૂ ના આવ્યો, કોઈ ના આવ્યું.
અમે આજે કરીને કર્યું હંતાડાય ના હારા ના હંતાડાય.
એમ નહીં, એમ એમની તું જાડીઓ છે ઓલા ઓ પકડી રાખ્યો તો હેલી કરો.
એ નકલ સારી હતી, ઓમ કર્યું ઓમ કર્યું ને પતી જત આપણે બેનું.
સાચી વાત હો તો જ્યાં તો જ્યાં હેડ આપણે હવે ઘરે આપણે જઈને પીલા ભાગવા જાવ.
હલો
કાકા યાર તમે ક્યાં છો? ઓ મારી ગાડી બગડી છે તો તમે હટાવો હવે. તાર ગાડી બગડી હવે મારે જવાનું નહીં તો બહાર વિદેશમાં હટાવજો. મો ઉભો આપણે ગામમાં.
ગાડી સાઈડમાં કર ભાઈ.
ગાડી તો આજે સાઈડમાં નહીં થાય, કાલે નહીં થાય. તમારે જવું હોય તો ઉલાકાંત જતા રહો.
એટલે તું મને ઓળખતો નહીં ને?
કને
આ વાયર ઓળખતો નહીં?
એ તો ડોહો પાસે.
વારે ડોહા ચમ કીધા લ્યા તે?
હે એટલે
હે ડોહબા ચમ કીધા? ઓમાય ઓમાય પેલો. હે ડોહબા ચમ કીધા તે?
એટલે શું છે પણ
દાદા નામ છે
ડોહબા ચમ કીધા તે?
લે એ પાડે લે, દેખાતું નહીં
એમ નહીં, ગાડી મારી છે ને પાવર તમે શેનો કરો?
આ દાદા છે ગોમના.
લે.
ગામના વતી ઘરે અમાર શું?
દાદા, આવી ગાડી આપણે લેવાની આરી વીડી
અરે લેવાની છે બસ તાણ.
મને
તો સાહેબ
એટલે
દાદા છૂટી આલો ખાલી.
લે ઓયને શું મારે તું અમારે આ ગાડી વાસમાં સાઈડમાં જોવાની નહીં તાર
દાદા ગાડી સાઈડમાં જ પડી છે
સાઈડમાં ની ઓયથી બાઈક હેડશે અમારું,
તો બાઈક તો વધી લઈ જઈ કરો કે.
પણ અહીંયાથી ના હેડે.
તો લેવાની નહીં લેવાની લેવાની
પણ એટલે દાદા જઈ ગયા, દાદા જઈ ગયા.
લે અરે મને બોલવા નહીં દેતો યાર.
દાદા. અરે દાદા વળી
દાદા ગાડી તો હોય પડી છે ને પડી રહેવાની.
એટલે કેમ?
એમ નહીં, આ ગાડી આજે નહીં હટે કાલે નહીં હટે.
હા એવું એમ?
હું કેમ કે
ઓ
ચમ નહીં હટે?
એમ નહીં, આ તો હું આ ડોહાબાની મોર મધિયા હાથું છું, નકર આના ઘરે તો ચારે પડતા કર્યા હોય.
લે એ
એટલે એટલે આ તું એને ઓળખતો નહીં?
ને વાપરો, મારો બાપે બદમાશ થા ને મેં બી બદમાશ રહું
હા ઓ એ આટલા ના દેખાતું નહીં લ્યા.
એટલે આ બદમાશ. દાદા હવે તમારી છે ને મને આ તમે આટલું બધું બોલે નહીં પોહાતું.
બે
ભર લે તો પકડ ખાલી. હા પકડ
તું લે ઓળખતો નહીં? આ દાદાને ઓળખતો નહીં તું?
એટલે દાદા દાદા હમણાં પડ્યા છે એક બાજુ.
લે. ઊભો હમણાં લે, હમણાં લાવી દે, હમણાં લાવ, હમણાં લાગી લે, હમણાં
હજુ હજુ પાછા દાદા પડ્યા કે.
આ લાવ કવર લાવ
લાગે. આ કાઢું દેખાતું નહીં,
બોલાવ.
ના વાગે.
પકડ લે.
હે બોલીશ હવે?
તાપ તાપ તાપ.
દાદા ભૂલ થઈ ગઈ.
બોલીશ? અને તારો આ તારા બા કીધો, તારો બા કયો છે બદમાશ કે
ના ભૂલ. હા અંદેશ,
એ એ તું ભર ભર ભર,
હે?
અંદેશ મેરા બાપ કા નામ.
એ ભર લે. ડોન કોણ હે?
ડોન તમે
તો ઓય પકડ કે ધાન તું ઓય પકડ કે, ઓય પકડ કે,
એ
દાદા આરે જો
ઓય પકડ કે,
ઉદય
આ ડોન ઓને થઈ જવું છે.
ઓય પકડ કે. ઓય
એમની તાર બા નામ શું કીધું તે?
તમે એવું કશું કહેતા નહીં. હું
અંદેશ
એમ અંદે છે એમ.
આંદઈ.
તા
દાદા આ તો આપણે ગોતર આવી રહી
એ આ હીરો છે ને અને આ કાઢ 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 તું કાઢ લે,
હુવે ઈ દાદા એ માર બા લઈ આલ્યું
ફિટ કર.
કાઢ કાઢ કે લે.
એ
આરી વારી વારી વારી
ઉભારો ઉભારો
પકડો
આરી વારી
દાદા,
લે.
સિસ્ટમ પડી
એ પાડી ઓય કાઢ.
કારણ કે હાલમાં છે હોનાનો ભાવ હારો હેડેરો છે બે થી અઢી લાખ.
એ અલા
ઓય હા આ જૈન પહેરવાનું
દાદા આ હું પહેરું ચાલે
ઓલા એ એ મેલ દે
પહેરો.
ના મિલ મિલકી
દાદા, સરી બતાવો, સરી બતાવો.
લે મેલકી લે.
મિલકી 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 આનંદ આનંદ છોકરો છે ને રહ્યો શેતાના બા જેવો, પણ હવે જોવાનો બા થયો છે હવે.
મા બા હું તમે દાદા
હેડ એ લેરો લે બાઈકમાં.
આ ગાડીની ચાવી લઈ લે.
દાદા
વન મું પડ દઉં. હે એ હે મોન ઉપર લો તો બાઈક લઈને આવો.
ગાડી ચાવી નહીં મળે.
હારું આવો તમે.
મને લઈ જા ને બો ખાય બો ખાય.
એ દાદા એમની ચાલે, તમે હેડતા જો, અમે બે જણા બાઈક મળીને આવો.
કેમ?
હોવે દાદા તમે હેરતા આવો અને
અલે એ હા
દાદા તમે રસ્તો ભાડે છે?
અહીં બે લઈને જાઓ. તારે
નહીં ભાઈઓ, વાહ મારું બેટું.
હા તો તમે હેડતા હો તમે દાદા.
અમને આ રસ્તો બતાવે, અમે લઈને જાય.
હે જઈ
એટલે બોબા ગાડી હોય પડી છે.
એ ગાડી તમે દાદા લઈને આવશે. દાદા
હું દા હેડ હું લઈને આવું.
માર બા તમને મારશે.
લ્યા
રસ્તો બતાવે ખાલી ચોકડા છે.
એ લેવા આવજે
ઓયથી જા દો,
હે
પાહો, લેવા આવજે લે.
ઓયથી જા દો.
ઓય લેવા આવજે મન પાહો.
દાદા હેડ્યા આવો તમે. આ ગાડી પંચર પડી છે કોઈ, હેડતા આવો તમે.
લે એ લે આ કેવા મોણા કે મારા બેટા મને મિલીને જતા રહ્યા, બાઈક મારું છે તોય અહીંયાની વાત છે નહીં.
ઓય ઓય આટલે આટલે
આ રસ્તો એમ ને અંડા ભાઈનો ડેલો.
આ સિંહ આ સિંહનો ઇલાકો છે,
બસ ઉતરો ઉતરો.
इलाका शेर का होता है।
અલ્યા દાદા ફોન કરું ઉભો રહે કે અહીંયા આવતા રહો ભાઈગા.
લેવાની જતો તું
લેવા ગયો બસ પેટ્રોલ નહીં અંદર.
કાકા
તમે તો બોલે કોઈ તો કાકા સુધી તમે ઉપડી જાઓ પાછા બેબી.
કાકા મન માર.
બંધ થાતી
હાલો લ્યા દાદા ફોન કરી નાખું.
આયુ આયુ હાલ તો કહું
આ એનું ઘર હોય છે.
પકડીને બાજુ એકદમ હારો હળો. શું એ આમ પકડી બાજુ.
ડોન છે હોય.
શિયાળા પકડ્યું તમે હવે.
દાદા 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 શું થયું?
લ્યા દાદા આઈ ગયા.
શું થયું દાદા પગમ?
લે એ કને હું પડતો થયો, એ કન ઠે આવી મને.
ચોકણ
ના અલે તે બોડીગાર્ડ ને પેલું કર્યું. ઉભા લે આમ પકડ ખાલી કાપી નાખો.
બધું ના ના પકડી દાદા એ નહીં દાદા એટલું બધું નહીં દાદા, એવું બધું નહીં.
એ તને થાપ મિલી લે. શું ગોતું છે કે ખાલી મને નોમ લે, નોમ લે. શું ગોતવાનું છે?
શું ગોતવાનું?
લે શું ગોતવાનું? લે પાડો, લે શું ગોતવાનું? લે પાડો પાડો.
વાહ હવે શીશો તું શીશો તને ખબર નહીં?
મને મને પાડ્યા તમે?
હા
આરો
તમે લઈ જાઓ લ્યા.
ઓય લઈ લે, ઓય બોલ, ઓય બોલ, ઓય બોલ.
આરો અમેરિકામાં જતો ખાલી કરાટા શીખવા.
લે એ લે
એ એ એ
ઓય પાવર નહીં, પાવર નહીં.
કોણ છે લે તું? આ એ પકડો લે.
ઓય તમારા ડોહાબાઈ જીવતા રાખવા ચૂપ થઈ જો.
બસ
મારી નાસી જોનથી લાય ચકુલા.
એ પકડ લે પકડ.
એ આલ દે, લાય કાઢ છોકરા બહાર કાઢ, બહાર કાઢ. હલતા ના કે
બાર ઘાટા નહીં આવડે એમ ના ઘાટા એ ખોલ બટન.
દાદા
એટલે ઓલા ખોલતા આવતું નહીં.
એ બસ, એ એ એ ઈયન બોય બોજ ઉલા ઉલા કર બોજ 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 તું દસ સમાધાન નહીં થાય.
માફ કરજો સાહેબ. બોધા ના આપણે સમાધાન કઈ નાખે ને પણ હવે
બોધો તમે કાના
એ
ભાઈ, હું તો છોડ્યો.
કાના ઇલાકામાં આયા તમે? હા,
જો મિલ દો
લાય તું શકુ, લાય તું શકુ, લાય એમ કઈ કો પેલા તમે
દાદા, છોડી દો, કહી દેવો ને
એટલે એ તું છોડ પેલો.
દાદા, એ દાદા,
મારા છોકરાને ચમ મારતા હતા? કો પેલા તમે.
એ ચમ મારતા હતા એમ?
હા, ચમ મારતા હતા?
એ પેલી ગાડી ચમ વચમાં મેલી ગઈ તમે?
ગાડી તો અમાર બાની છે.
આ લે એ આ દા આ
એ
દાદા સારી પડી ગઈ.
પકડ લી લે.
દાદા આગળ આગળ દાદા આગળ આગળ દાદા
એ મેલ મેલ મેલ
દાદા,
મિલ દે મિલ દે. વાહ દાદા વાહ,
મેલ.
કાકા, એ
તમારે હાઈટ તો નોની છે પણ તમે કોમ મોટું કરો
એ પકડતો ના પાહો.
એ મેલો દાદા,
દાદા. મિલ દે એ જો
એ હાથ
દાદા મેલો.
એમાં દાદા દાદા મગજ સાહેબ આવ્યો પાછું.
મેલ, હાથ મેલ, ના ઉડાડ મેલું.
કેમ ના તમે આ અણદે અણદે તો પેલા અણદે છોડવા તો થોડું
તું એન એન માર. ઓએ છોડ દમ દા.
એ અડતો ના.
આ કાકા બચાવો.
તમને ખબર નહીં પડતી.
આ આ આ
એ કાપી નાખી માર.
ચિયા છે લ્યા રહ્યા? હે હરદય, આ ચિયા છે?
આ હથિયાર, આ હથિયાર કોકને વાજી જવાના.
હે
સોમા કાકા, સોમા કાકા, મારું આ
હે આ ચિયા છે લ્યા?
મિલ દે દાદા, મિલ દો માર દાદા, મિલ દે, વન મારી નાખું.
મેલ એ મેલ મેલ.
બાર ગોમના છે, બાર ગોમના.
આ હે અને બાર ગામના આવીને આપણે કેમ મારા ના તમને?
આ ઘટીનું પાડ.
દાદા નહીં અડવાનું.
એ મારા
યા બાબા વાળી પકડ તું મને પકડ.
મારો હે મારો.
એ બસ
એ આ ચમ ટાઈટ પૈસા ઘણો હે?
સામકા દાદા
ઝાપોટા ને ઝાપોટા બે ચાર.
હમણો
જો તમારે
મારા ભાઈને ચમ માર્યા તમે? હે
લા તારા ભાઈને શું તને મારે?
એ કોલર પકડો, કોલર પકડો.
હજુ પાછા
હજુ કોલર ઓન લાવજો, તોકાલજો તોકાલજો.
બેહારો કાકા, બેહારો.
ઓના પગ ભાજી નાખો.
દાદા બેસી જાઓ દાદા, આ ત્રણ જણા છે હવે દાદા.
બેહો, બેસ બેસ બેસ
હવે આપણે નમતી
ઓમ બે
બેસ.
દાદા ગુનો કહેતા ઓલા તમે ખોટો લાયા હતા
મારા ઓછા પાવર લે.
અલ્યા એ એ આ તો મારા બેટા કાકા છો.
એ દોડી ઉડ્યો. એ દાદા મને તો પગમ છોડ્યું છે, ઊભો ન થવરાતું તમને વધારે બાજુ નહીં.
ઉવે લ્યા, ઉવે લ્યા, શું નહીં બાજુ પેલો તો તોડી હેડ્યો.
ઓય, શું કલબલ કરો? બંધ હજુ તો બોલે, હજુ બોલે પાછા.
ઓમ બે ઓમ બે. અને તમે દાદા છો મારા ગમના?
એ દાદા તમારા દાદા પણ નીકળી ગયો
ઉવે
મારા ઓછા
હવે.
એટલે નીકળી ગયું ને બધું, શું કરે?
પાવર કરી ગયા.
એ દાદા આ ચેલ્યો તો આવ્યો છે ને દાદા, શું છોડે છે હો?
ઉવે લ્યા, એ ઉવે મને તો કેવો માર્યો.
આ આવવાના કરતા આરો ખતરનાક છે
ઉવે આલ્યા હોય તો આપણે બે પટાઈ નાખો.
દાદા. હવે શું કરશે? પગે પડો, પગે પડી જાઓ, પગે પડો.
ઓય ઉભા રહો ઉભા રહો.
કના પટાવાની વાત કરો લે.
એ અણદઈ, તમે લ્યા ચમ માર્યા આ બે બેન?
એ દાદા પડું પડો
હે ઈ તો
હા
સોમા કાકા, કોઈને મને મારવા આયા હતા.
ચમ?
હું ઓલી મારી ગાડી લઈને ઓલા કણ ગયો હતો ને બારે, તો અહીંયા મારી ગાડી બગડી,
હા હા
આને લે, મેં તને હમણાં બે તુલો દોરો કર્યા લઈ ગયો છો.
એ લઈ ગયા આર્યા.
દાદા દોરો
દોરો તો પેલો લઈ ગયો લ્યા.
જા, ચિયો લઈ જાઓ, ચિયો લઈ જાઓ.
ઓલે બીજો હતો માર ભેગો.
લે, બંધ થા તો હજુ, બંધ થા,
એ કાકા
એટલે તમે કેટલા જણા છો લ્યા?
બંધ થા.
કાકા ઓલા ત્રણ જણા નતા,
કોણ પૂછો
હા, ઓય ઈ લઈને જતો રહ્યો એમ.
ઓલો કાળો શર્ટ વાળો હતો ને, એન જોડે દોરો હતો આપણો. હુએ
એટલે દોરો ચિયો છે મારો, દોરો ચિયો છે મારો.
અને એમાં મારો વક નહીં, મારી ગાડી મેં સાઈડમાં કરીને ઊભી રાખી ને તો હું બાઈક ભીડાયું એટલે કે ગાડી સાઈડમાં લે. હવે બગડી ગયેલી ગાડી માં કેવી સાઈડમાં લેવી?
એટલે પકડવાનો હતો એને.
હા, આ દોઢ ફૂટ્યો દોહો ચેટલો પાવર કરે પાછો ચેટલો.
દાદા દાદા હવે અલ્યા દાદા તારા બી ઘર જાવે. હા આવજો દાદા.
ચો ખર્ચો જાજો, ખર્ચો જાય, ખર્ચો જાય,
એ
એને બેહારો
દોરો
ખર્ચો જાય.
અણદઈ. તમારા એ અઢી લાખ તો ઓલો દોરો છે ને.
અઢી શું અત્યારે તો સોનાનો એક તોલાનો ભાવ એક લાખ પંચાણું હજાર રૂપિયા છે.
એ જો એટલે નહીં.
હા તો કશો હતો નહીં. આપણે અમે જમીન વીઘા ખૂબ છે ને જમીન, એને આ બે જમીન અને આ વાઈન બેન જમીનમાં કોમ કરાવો.
હોવે હાથી રાખી દેવા છો હાથી.
એ દાદા ના,
આ તબેલો હમણાં કર્યો મેં નવો, તબેલામાં સોન ઉપાડવા રાખવા પડશે તમને હવે.
એટલે એ હું ડોન છું, ડોન છું હું, એવું ના કરું.
ઈ દાદા તો હવે તમારા ઘરના થઈને રહેજો,
અમારા દાદા એવું ના કરે.
હા
હોવે.
બાકી આવી રીતના કોઈ ગમે છે ને હોમાં ના પડતા, ના ભાજીલા પડ્યા છે.
હા એ
હા
અને એ સોમળાઈ, આ હથિયાર, આ હથિયાર લઈને ફરાઈ જા. આ જો ને, આ કેવો સક્કર રાખે છે જોજી. આ જો,
ઈ તો હવે ઈ હવે નહીં એટલે ટકા હવે ઘટશે જોજો આપણે.
અલ્યા આ તો ભાઈ લાયા કાલ જ નવું.
સોમાકા મેં વાન વોર્નિંગ આલી હતી, કીધું તો કે અમારા હોમાં ના પડશો, ના પડ્યા બે બે.
આ કાલે એટલે તારા બાને બીવરાવા લઈને આવ્યો છું.
કોઈ દાડો હવે આવ્યો તો દાદા પીડી કરજો.
અલ્યા ના ના
ના, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ,
હે
જવા દો હવે નહીં કરો.
ભૂલ થઈ ગઈ.
દાવા તો તમને નહીં દેવાના, અમારા ખેતર ઘણા છે. હેડો ઉભા થો,
આ હથિયાર ને ગેરકાનૂની છે.
અમે તો ખાલી વાઈન મારા દાદા કે ચેક કરતા હતા, ચે સિંહ ચેવો
ઉભા થો, ઉભા થો.
હા
છે
એ કાકા,
અમે તો અમાર શું ખબર હે, અમાર પેલું
અમાર શું ખાલી
હે ઓલા આપણા
નાટક કરવાનું એટલે
ના,
ઈ નાટક તમારું હવે ન્યા કરશો.
આપણા દોરાના પૈસા વસૂલ ના થાય ને એટલે કઈ નહીં જવા દેવાના.
હડો ઉભા થો,
અમારા સિંહ ને જોવા હતા.
સિંહ
ઓએ હા તમે
તમે તો બસ સિંહ ચિતર હાથી બધા આવી
હોભળો,
શી કહો, તમે શી કહો?
ગયા છો.
સિંહ બે બે સિંહ બે હશે હું, એક નહીં.
ઓએ હા
પણ અમને એક ની ખબર હતી, તમે ના હોત.
હા,
ના હોત.
તમે
લે હડો હડો,
એ કાકા, હોય ને આપણે ઓલા દોરાના પૈસા પૂરા ના થાય ને એટલે કઈ હેડો દોરીઓ ઉપડાવવાના.
એટલે ઘણા સોન ઓલું ઉપડાવા છે ડોબાનું.
હેડો.
નકર પોલીસ સ્ટેશન ભેગા કરવામાં આવશે. હા લે હડો,
બોલો, પોલીસ સ્ટેશનમાં જ આવશે કે જેલમાં જ આવશે?
પગાર તો આવજો ને મને.
એટલે આ સોન ઉપાડવું છે.
સોણ સોણ
હા તો હડો
હા તો હડો, સોન ઉપાડવા જ લઈ જાવ.
શું દાદા આબરૂ કાઢો તમે યાર.
એટલે આ પર પોલીસ સ્ટેશનમાં ના જવાય હોય તો અરે રોટલો તો આ છે અહીંયા તો કશું ધૂળે નહીં આવે.
હડો.
ઓલો રોટલો તો.
આ મારો બનાસકોઠો આ.